ગાઈઝ, આજ અમે આવી ગયા ખેતર, તો સારો લાગે તો શેર સબસ્ક્રાઈબ કરી દો. તો મારા કાકા ઝટકો બાંધે છે, કાંઠે રોજડાનો બહુ ત્રાસ છે. તો હવે જુઓ, આવું કાંઈક મારા કાકાનું ખેતર છે. ખડ બહુ થઈ ગયું આમાં. હવે જો ઝાડ છે આ અને આ આમનામ. આ જો ઝટકો બાંધે છે મારા કાકા. હું વાહે આવ્યો જાઉં છું. અત્યાર સુધી ખાંભા ખોડતા હતા, પણ હવે છેલ્લે થઈ ગયું છે. તો હાલો હવે મળીએ.
શરૂ છે ને? આજે આપણે આવ્યા છીએ ઝટકો બાંધવા, કારણ કે ભૂંગળાને રોજનો ત્રાસ છે બહુ, કારણ કે ઊભો પાક ખાઈ જાય છે. અને ઝટકો બાંધવા આવી છે. થોડોક લાંબો વીડિયો કરવાનો છે થાહે. એટલે વાળા બાંધીએ છીએ આપણે. કારણ કે ગરમીનો માહોલ થઈ ગયો બહુ અને મકાઈ ખાઈ જાય છે.
જો અમારા કાકાની મકાઈ છે.
હા.
એ લ્યો, હા, વાળો હતો ને તૂટી ગયો જો. તો હવે અમે જોઈ શકો છો તાર હવે એક ખાંભો બાકી છે. અને આ જો
મકાઈ હાટું.
દોડા નથી રહેવા દેતા રોજડા, પછી તો અમારા ભાગમાં શું આવે? તો હવે અમારા કાકા જુઓ ફીંડલા ઉપર ફીંડલું પાંથવા મળ્યા છે અને હું વાહે હાલ્યો જાઉં છું. થઈ ગયું ને મારી જવડું એમ છે ભાઈ. આ જો મકાઈની એમ લાગે હો, પણ હું જો આવ્યો તો વાહ, વાળો ભરાણો વાળો. હવે હવે મારા કાકા બાંધી, હવે અમે આવી તમને ઝટકો બતાડી દઉં ને અમારો કેવો ઝટકો હશે, જોઈ શકો છો. મારા કાકા રેવાની વ્યવસ્થા કરી નાખી ઝટકાની. જોવો બબે તો પાપડાને થાય છે હો. આ મારા કાકાનું બીજું ખેતર. જુઓ ઓલો લીમડો છે, અહીંયા અમારી ઝૂંપડી છે. અને આ ઝટકો જો ફરતે હાલે છે. હું આવી ગયો બહાર, ગરમી બહુ થાય હો પણ. તો હાલો આગળ મળીએ.
હવે જોઈ શકો છો મારા કાકા બાંધીને હાલ્યા આવે છે.
ઝટકો બંધાઈ ગયો છે આપણે, અને હવે ઝટકાનું હેન્ડલિંગ કરવી છે, કારણ કે ટાટા ચડાવી ઝટકાનું. હવે
કોંગ્રેચ્યુલેશન.
ધડાકા બોલાવે, જુઓ ધડાકા બોલાવે છે,
અને આ એની બેટરી.
જુઓ ધડાકા બોલાવે, કારણ કે આપણે આ મકાઈ ખાઈ જતા હતા રોજડા. જુઓ, કારણ કે આ મકાઈમાં રોજડા આવી ગયા છે. આગળ બતાવું તમને હગડ, કારણ કે ડોડા સારા છે અને ભૂંદણા રહેવાની છે, ભૂંદણા રોજડા. આમાં હગડ આગળ બતાવું, જોવા ખાઈ ગયા, જુઓ
ભાંગી નાખે છે.
ભાંગી નાખે છે, કારણ કે હગડ જોવો તમે, નકરા હગડ જ છે. આવી કંઈક મકાઈ છે ને ઝટકો બંધાઈ ગયો છે ને આપણે હવે ભાગીએ લીમડે, કારણ કે ગરમી બહુ થઈ ગઈ છે. મારા ભત્રીજા હાલ્યા આવે છે, ઝટકાનું કામ કરાવ્યું હોય ને પાસે આ કાલે કટર માર્યું રાખે. આવો કાંઈક પાક થયો છે,
વાસ્કોલે તમે આ બિયારણ વાવ્યું. આમાં તો ઢગલા ને ઢગલા છે, ઢગલા ને ઢગલા. આ બિયારણ વાવ્યું, આ દેખાઈ ગયો તો ફોટો જોઈ જો. આ બિયારણ વાવવાનું.
કારણ કે જો આ લીલી દોરી બાંધી છે. હવે આપણે ઝટકાનું કામ પૂરું થઈ ગયું છે.
ડાળીએ ડાળીએ લી જીંડવા હશે તમે તાર. ઈ બિયારણ વાવ્યું.
કામ હવે ઝટકાનું પૂરું થઈ ગયું છે ને હવે પગવા આવ્યા ઝૂંપડીએ આપણે. ઝટકો સારી બાજુ ઝટકો છે, તો ભયંકર આવડો.
આવી ગયા ઝૂંપડીએ. પેલો ખારીશિયો નાર સામે જો ઊભો. હા, ઝૂંપડી આવી ગયા છે. હા, ઝૂંપડી અમારી. હા, તો ભાઈ હવે શેર સબસ્ક્રાઈબ કરો, સારું.
હવે કાંઈક શેર સરપ્રાઈઝ કરજો હો.